કરજણના કુરાલી ગામે કરાયેલી માપણીના વિરોધમાં ગ્રામજનો vadodara શહેરના સમા તળાવ પાસે આવેલી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 3ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. vadodara જિલ્લાના કરજણ તાલુકાના કુરાલી ગામે ડ્રોન દ્વારા માપણી કરવામાં આવી હતી અને પટ્ટા પાડી તેનું માર્કિંગ પણ કરવામાં આવ્યું હતું. આ માપણી અને માર્કિંગનો વિરોધ કરવા માટે આજે કુરાલી ગામના ગ્રામજનો vadodara શહેરના સમા તળાવ પાસે આવેલી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 3ની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 3 મિરલ વાઘેલાને આ બાબતે ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી હતી. જ્યાં અનેક જગ્યાઓ પર ભ્રષ્ટાચાર ચાલે છે અને નાણાં આપીને કામ કરાવવું પડે છે તેવા પણ ગંભીર આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. આ માપણીમાં અનેક લોકોના ઘરો તેમજ નામોની નોંધણી નથી. વિરોધ છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી. ખેડૂતોના હિતમાં કામ કરવાની વાત કરતી સરકાર ખેડૂતોને તકલીફ પડે છે તો કોઈ સાંભળવા માટે તૈયાર નથી તેવી વાત સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 3 મિરલ વાઘેલા સમક્ષ ગ્રામજનોએ કરી હતી અને આ માપણી રદ કરી ફરીથી યોગ્ય માપણી કરવાની પણ માંગ કરી હતી.
અમારા ગામે આ લોકોએ ડ્રોન દ્વારા સર્વે કર્યું ગામડાના મકાનોનું. એ મકાનોની માપણીની અંદર ઘણો ભ્રષ્ટાચાર કહે તો ચાલે કે ગેરરીતિ થઈ છે. ઘણા ખેડૂતોના મકાન બોલતા નથી, ઘણાને જમીન નથી તેના મકાનો બોલે છે. આવી બધી પ્રોપર્ટીની અંદર છેડછાડ થયેલી છે. તો અમારી એક જ રજૂઆત છે કે આ જે માપણી થઈ છે ડ્રોન સિસ્ટમથી એ અમને બિલકુલ માપણી માન્ય નથી. એ અમારી રીસર્વે જમીન માપણી સરકારશ્રીએ કરાવી તે વખતે અમારા ખાતેદારની માલિકીની જમીનની અંદર ઓછી વધતી જમીન થયેલી છે અને સરકારશ્રીએ 5 ગુઠા સુધીની માન્ય રાખવાનું મંજૂર કરેલું છે, પણ અમારી તો 15-15 ગુઠા સુધીની જમીન કપાઈ ગયેલી છે. આજે કટ ઉપર 15 ગુઠા ઓછી જમીન બોલે છે. અમે વેચવા જઈએ તો 15 ગુઠાના પૈસા ઓછા મળે છે, પણ લાખોની કિંમતમાં ઓછા મળે છે. અને જ્યારે અમે આની રજૂઆત કરવા ડીઆરઆરમાં જઈએ છીએ તો અમારે પૈસા વગર કામ થતું નથી. એ 5-50 હજાર રૂપિયા જે અધિકારીઓ હોય છે એ જ માગણી કરે છે કે પૈસા લઈને આવો તો તમારું કામ થઈ જશે.
માપણી અમને માન્ય નથી, કારણ કે એ ભૂલ ભરેલી છે. ગામમાં રહેનારા નાગરિકોના ઘર એમાં બતાવતા નથી. ઘણા બધાના ઘર કે જે રહે છે, ઘર છે પણ એમાં નથી આવ્યું, કોઈ રેકોર્ડમાં, એમના રેકોર્ડમાં નથી બોલતું.
રેકોર્ડમાં.
જે યોજના અંતર્ગત માપણી કરી છે એમાં નથી બોલતું, ગામમાં રેકોર્ડમાં બોલે છે. બીજું કે કોઈ બે ભાઈઓ ઉપર નીચે રહેતા હોય તો પણ એક જ વ્યક્તિનું નામ આવ્યું છે, બે ભાઈઓના નામ નથી આવ્યા. એટલે કોઈપણ હિસાબે આ માપણી સાચી નથી, ભૂલ ભરેલી છે. ખોટી રીતે નથી કરી કે સાચી રીતે કરી છે એનો અમને કોઈ વિરોધ નથી, પણ ખોટી છે, અમને માન્ય નથી. અમને વિશ્વાસમાં લઈને ઘરની અંદર ટેપ મૂકીને માપણી કરવામાં આવે. આવી રીતે અધ્ધરતાલ માપણી કરીને ખેડૂતોને અધ્ધરતાલ દોડાય દોડાય કરો ગોલ ગોલ, એ કંઈ સાચું નથી ને સારું પણ નથી. અમે અહીંયા vadodara સિટી સર્વેની ઓફિસ પર આવ્યા છે અને એમના જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે એમને રજૂઆત કરી છે અને એમણે એવું કીધું છે કે અમે આની રજૂઆત આગળ કરીશું અને ફરી એ લોકો તમારે ત્યાં આવશે અને તમને વિશ્વાસમાં લઈને ફરીવાર એ કંઈક માપણી કરશે એવું એમણે અમને જવાબમાં કીધું છે.
ભૌમિક પટેલ નામ છે મારું, કુરાલી ગામ છે, કરજણ તાલુકો, અને અમે પૂર્વ સરપંચ કુરાલી ગામ પંચાયતનો. અને અમે જે સિટી સર્વે આના પહેલાં થયું છે ડ્રોનથી, એ માપણીનો વિરોધ માટે અહીં ઓફિસે આવ્યા છે. અમને જે સર્વે કર્યો એ કોઈ પણ કોઈ જણને જાણ નથી, ગામજનોને કોઈને જાણ નથી. એમની મેતે એ લોકો પટ્ટા પાડીને સર્વે કરી ગયા અને ડ્રોનથી સર્વે કર્યો. અલ્લાહ મતલબ કે
શેનાથી સર્વે કર્યો?
ડ્રોનથી. એ 4 વર્ષ પહેલાં બી અમારી જમીનોમાં એ રીતે સર્વે થયેલો છે ડ્રોનથી, અને જમીનોમાં 5 ગુઠા, 10 ગુઠા, 15 ગુઠા ઓછું છે, તો પણ અત્યાર સુધી, અત્યાર આજ દિન સુધી એ સુધાર્યું નથી. અને આ બધો નવો સર્વે આવ્યા. સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અમે રજૂઆત કરી છે કે આ રીતને જે સર્વે કર્યો છે તદ્દન ખોટો છે, આખું ગામ લડી મળશે આ સર્વેથી, એના કરતાં તમે આ માપણી અને આ સર્વે અમારો રદ કરાવો.
સમગ્ર મામલે ગ્રામજનો અને ખેડૂતોની શું રજૂઆત છે અને તેના પર સરકારી તંત્ર શું એક્શન લેશે તે અંગે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ મિરલ વાઘેલાને પ્રતિક્રિયા માટે પૂછવામાં આવતા તેમણે કેમેરા સામે કશું જ કહ્યું ન હતું અને પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.